મોરબી જિલ્લાને રૂપિયા એકસો ને ઇઠ્યોતેર કરોડથી વધુના ઓગણપચાસ જેટલા વિકાસ કામોની ભેટ આપતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. મોરબી નગરપાલિકામાંથી મહાનગરપાલિકાનો દરજ્જો મળવા બદલ અભિનંદન પાઠવી કરોડોની ભેટ આપી. મોરબીમાં આવેલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે મોરબી જિલ્લાના અંદાજે રૂપિયા એકસો ને સત્યાસી કરોડના કુલ ઓગણપચાસ વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તથી મોરબી જિલ્લા રોડ કનેક્ટિવિટી સુદૃઢ થવાની સાથે ડેરી સંલગ્ન પ્રોજેક્ટ મહિલાઓના સર્વાંગી વિકાસ માટે મહત્વપૂર્ણ બની રહેશે. મોરબીમાં રવાપર ખાતે વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોરબીની નગરપાલિકામાંથી મહાનગરપાલિકાની ભેટ મળવા બદલ અભિનંદન પાઠવી અને જણાવ્યું હતું કે મોરબીને મહાનગરપાલિકાના દરજ્જાથી શહેરના વિકાસને વધુ ગતિ મળશે. વિવિધ વિકાસલક્ષી લોકાર્પણ અને ખાતમુહૂર્તથી નાગરિકોની સુખાકારી વધશે તેમ જણાવતા મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિકાસની સ્પીડ અને સ્કેલ બંને નવી ઊંચાઈએ પહોંચ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજના કાર્યક્રમને મોરબી મહાનગરપાલિકાને જિલ્લાના ઉત્તમ કનેક્ટિવિટી આપવાનો એક મહત્વનો અવસર ગણાવ્યો હતો. મુખ્યમંત્રીએ મોરબીવાસીઓને વિકાસલક્ષી કામોની ભેટ આપતા આનંદ સાથે જણાવ્યું હતું કે મોરબીને મહાનગરપાલિકાનો દરજ્જો મળવાથી નાણાંના અભાવે કોઈ જ વિકાસ કાર્યમાં વિલંબ નહીં થાય, નાગરિકોને ઉત્તમ માળખાકીય સુવિધા મળશે. તેમજ મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે મોરબીને વિકાસ કાર્યોની ભેટ આપવા બદલ મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. જેમાં માર્ગ અને મકાન સ્ટેટ હસ્તક રૂપિયા પંચાવન પોઈન્ટ સડસઠ કરોડના ખર્ચે રવાપર ધુનડા સજનપર રોડના વાઇડનિંગ કામનું ખાતમુહૂર્ત, માર્ગ મકાન પંચાયત હસ્તક રૂપિયા પાંત્રીસ કરોડના ખર્ચે એનએચથી લખધીરપુર કાલિકાનગર નીચી માંડલ રોડના વાઇડનિંગ કામનું ખાતમુહૂર્ત, રૂપિયા વીસ કરોડના ખર્ચે મોરબીના લાલપરથી વીરપર રોડના નોન પ્લન કાચાથી પાકા રોડના કામનું ખાતમુહૂર્ત, માર્ગ અને મકાન સ્ટેટ હસ્તક રૂપિયા આઠ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે વાંકાનેર જડેશ્વર લજાઈ રોડના રિસર્ફેસિંગ કામોનું લોકાર્પણ તથા રૂપિયા પંદર પોઈન્ટ ચોપન કરોડના ખર્ચે મોરબી જિલ્લા મહિલા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લી મયુર ડેરીના ચિલિંગ પ્લાન્ટ હળવદનું ખાતમુહૂર્ત સહિત મોરબી તાલુકાના અઢાર, હળવદ તાલુકાના દસ, ટંકારા તાલુકાના નવ, વાંકાનેર તાલુકાના છ અને માળિયા તાલુકા છ મળી કુલ રૂપિયા એકસો સત્યાસી પોઈન્ટ ચારસો સાઠ કરોડના ઓગણપચાસ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરવામાં આવ્યું. બ્યુરો રિપોર્ટ ગોપાલ ઠાકોર સાથે રઝાક બુખારી, મોરબી.
ભારતના શિલ્પી અને લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ તથા રામલલ્લાની પ્રતિકૃતિને ઉજાગર કરતો ખૂબ સુંદર મોમેન્ટો. મોરબીની પાવન ધારાને આંગણે ગુજરાતના નિર્ણાયક નેતૃત્વ અને મક્કમ મનોબળના મહારથી, ગૌરવભૂમિ ગુજરાતના મંત્રીશ્રીને સંસ્કૃતિ અને પરંપરાના પ્રતીક એવી દીપ પ્રાગટ્ય વિધિ દ્વારા આજના આ કાર્યક્રમને આપ ઉર્જાન્વિત કરશો. નમ્ર વિનંતી, માનનીય મુખ્યમંત્રી. ઉત્સાહ ઉલ્લાસ સાથે જોરદાર તાળીઓ દ્વારા સન્માનને સાથ આપતા રહેશો. અભિગમ માનનીય મુખ્યમંત્રી શ્રી, આપના સન્માનની સાથે જોરદાર તાળીઓના ગડગડાટ સાથે અભિવાદન સન્માનને વધાવીએ. શ્રી ચરણ કમળમાં સમર્પિત કરીએ. આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી અને મંચસ્થ તમામનો. આમંત્રિત કરીશ અને વિનંતી કરીશ મોમેન્ટો અર્પણ અને અભિવાદન તથા સંદીપભાઈ કુંડલિયા અને મનોજભાઈ તાળીઓના ગડગડાટ સાથે આ અભિવાદનને વધાવીએ.
નમસ્કાર. ગુજરાતને દેશ અને દુનિયામાં નામાંકિત કરી વિકસિત બનાવવામાં ગુજરાત રાજ્યના જે ઔદ્યોગિક જિલ્લા.